રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો હાથી આંકવાનો હતો, કાલે ચાલુ કીધું હતો તે ત્રણે ગુથલી મારી દઉં. પાછો આપણે અટાણમાં આંકવાનો હતો સવારમાં, પણ વરસાદ સારો આવે ગયો, એવું બે ત્રણ દી હમણાં કંઈ હાલે એ નથી એવું પોઝિશન થઈ ગયું, કારણ કે ઠાવકો વરસાદ આવે ગયો. પાછો અટાણે જો હરવડા ચાલુ છે ઝીણા ઝીણા. હવે પાછું જો અંધાર્યું આ સાઈડ હરવડું. એ લગભગ બે ત્રણ દી હાથી આંકવાનું કામ તો પૂરું ફાઇનલ. બે દી પછી હવે તડકો પડે તો મેળ આવે હાથી આંકવાનો. હવે પાછું જો કરા હરવડું અંધારે ગયું. આપણી હાથી આંકવાનો, બીજો તો નેદાઈ બેદાઈ તો કમ્પ્લીટ ગયું, ખાલી હાથે જ રીવે, બાકી દવાઈ કમ્પ્લીટ છટાઈ ગઈ. કાલે મેં આવડ્યા તે પરિયાણ કર્યો તો બે ત્રણ ઉથલું મારે થઈ ગયા હતા, તો મેં એટલે ભાઈ હાંજ પડે ગઈ અને પાછો આપણે સવારમાં આંકવાનો હતો તો એ વરસાદ આવે ગયો, એટલે હવે બે ત્રણ દિવસ સુધી હાથીનું કામ ફાઇનલ. એ આપણી નેવર્યા કા આપણી આ ભગુડી છે, એમાં અટાણે જો સો વાગ્યા પછી ફૂલડા ઉઘડે. આપણી જાસૂદ છે, એમાં આપણી ગુલાબની ઉચ મારી લગભગ દોઢક મહિના જેવું થયું થાય છે, ત્યાં લીલી છે, હજી કમરું નથી મૂક્યું, એવું કામ થાય આમાં. એ લીલી એની કદાચ લાગવી હોય તો લાગી જાય. આ છે ગુલાબ કલમનું, આમાં લાલ ફૂલના આવે, આમાં કેસરી ફૂલના આવે. આ એક કાંટાવાળું ઝાડવું છે, એમાં ફૂલ આવે, પણ આનું નામ નથી આવડતું આપણે. આ છે ડ્રેગન ફ્રૂટ, એમાં જે દાંડલા મૂક્યા રાખે પણ જે કંઈ લાગતું નથી, કદાચ હીરું પડતું હોય, કદાચ નડતું હોય, આની ઓર ફેરવી નાખવું આપણી. દહક દાંડલા થઈ ગયા, દહક રોપડા થઈ ગયા છે. પેલી કર નારિયેળી દીને વાવા દેવાની તડકે. આ છે ગુલાબડી દેહી.
આ હે મેનો વેલો. આમાં જો પારા લાગ્યા એવડે એવડે, પાંદડા મેરા પારા આવે એવડે એવડે. છતાં એ ઉસો પલા સુધી પૂગે ગયો નહીં. પછી મેં ઉરાડે ને તાર સુકાય ત્યાં સુધી લીલો લીલો રહે, એટલે પારા હે પાકે જાય. આ પાંદડા મૂરમાં આવા આવે. આ છે રુદ્રાક્ષનું ઝાડવું. આમાં જો પારા આવ્યા. આપણે આને એલ કરે બીજું ખેતરમાં વાવ્યું નારિયેળી દેહનું. આ છે એમાં અટાણે જો ફૂલડા ઉગડે હરામણ મહિનામાં, સફેદ કલરના. આમાં પીરા ફૂલ આવે. આપણે જો આ ટ્રેક્ટર પીડ્યું ફસવાડે, મેં ઠાવકો આવે ગયો, નીકળે નથી, એને પીડ્યું ફસવાડા દેહનું. કાલે આપણે એટલામાં આક્યું હતું હાથી. આમાં જો પાણી દેખાય. વરસાદ વાહે પડે ગયો હાવ, હાથી બાતી હાંકવાની છે તો માન વરે એક બે દી વરાપ આવે, વરે પાછા રેડા બેક મારે જાય રેડી થાય.